STV News Surat, bell icon को क्लिक कीजिए, चैनल सब्सक्राइब कीजिए।
સિંગણપુર વિસ્તારમાં રહેતા પતિ પત્નીના ઝઘડા થતા પત્નીએ માનેલો ભાઈઓ વચ્ચે તકરાર થઈ અને ભાઈઓએ કરી હત્યા. સિંગણપુર વિસ્તારમાં તારીખ 9/1/2024ના રોજ પતિ પત્નીના ઝઘડા વચ્ચે પત્નીનો ભાઈ વચ્ચે પડ્યો અને તકરાર થઈ, ભાઈઓએ આવેશમાં આવીને કરી હત્યા. અને આ હત્યા કરનાર મુખ્ય આરોપી હિતેશ ઉર્ફે કાલુ બાપુભાઈ આહિર, જે પાસા અટકાયતી અને ચોરી જેવા અન્ય કલમો અલગ અલગ 4 પોલીસ સ્ટેશનમાં હિતેશ ઉર્ફે કાલુના ઉગાવના ગુના પણ દાખલ છે. અને બીજા આરોપી મોહમ્મદ દાનિશ શેખ, જે હિતેશ ઉર્ફે કાલુની સાથે હત્યા કરવા માટે ગયેલ હતો. આ બંને આરોપીના પકડવા માટે police inspector Shri SG Rathod એ તાત્કાલિક ધોરણે આરોપી નાસી છૂટીને ભાગી જાય ના જાય તે માટે માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ PSI AG Chaudhary તથા સર્વેલન્સના માણસો પરાક્રમસિંહ સુખદેવસિંહ અને હરપાલસિંહ રતનસિંહ અને વિજયગીરી નારાયણગીરી વગેરે સર્વેલન્સના માણસોને અલગ અલગ ટીમો બનાવીને બાતમીદારોના આધારે ગુનાને કામે વપરાયેલા મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યો.
રિપોર્ટર પ્રદીપ પીપળિયા.